વડાપ્રધાનના જન્મદિન નિમિત્તે લાભાર્થી મેળાનું આયોજન કરવામાં આવ્યો. Story report by Karan Vaghela, Bhuj.
આજે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે, જે અંતર્ગત વિવિધ કાર્યક્રમો અમારી ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ કરવામાં આવ્યા છે અને દર વર્ષે હું પણ મારી સંસ્થાના માધ્યમથી અલગ અલગ કાર્યક્રમો અમે કરી રહ્યા છીએ. આજે સવારે મારા ગામની અંદર નમો વનનું નિર્માણ થયું. એક સાથે પાંચ હજાર વૃક્ષો વાવવામાં આવશે, એનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અને સાથે સાથે હમણાં જ આપણે જોયું કે પ્રધાનમંત્રી લાભાર્થી કલ્યાણ યોજના સો કરતાં વધારે લાભાર્થીઓને લાભ આપ્યો. અનેક દિવ્યાંગો છે, એમને પણ આજે એમના જીવન જરૂરિયાત પ્રમાણે એમને પણ આજે લાભો આપવામાં આવ્યા. સવારે સ્મૃતિવનની અંદર યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. અમારા ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ નરેન્દ્ર મોદી સાહેબના જન્મ દિવસ અંતર્ગત એમના દીર્ઘાયુ આયુષ્ય માટે આજે મંદિરની અંદર આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, સ્વચ્છતાનું આયોજન કરવામાં આવ્યું હતું. કુપોષિત જે આપણા બાળકો છે એમને પણ કીટ અર્પણ કરવામાં આવી હતી. આના પછી સ્વચ્છતાનો સંદેશ આખા દેશને મળે એના માટે સ્મૃતિવનની અંદર પણ એક સાથે લાખો લોકો સંકલ્પ લેશે, જેનો પણ કાર્યક્રમ છે. ત્યારબાદ રિજનલ સાયન્સ સેન્ટર આપણું જે ભુજની અંદર જે છે કે ત્યાં પણ વિદ્યાર્થીઓની અલગ અલગ સ્પર્ધાઓ રાખવામાં આવી છે. એ ઉપરાંત આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આજે લાઈવ થવાના છે અને દરેક જિલ્લાઓની અંદર સ્વાસ્થ્ય કેમ્પ થઈ રહ્યા છે. સીએચસી ઢોરી મધ્યે પણ એનું આયોજન કરવામાં આવ્યું છે, દુધઈ મધ્યે પણ એનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજે ભુજ હાટની અંદર સ્વદેશી સાંસદ મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે કે આ નાના નાના વેપારીઓને એનો લાભ મળી શકે. અને છેલ્લે જે આ આપણે બધા જાણીએ છીએ કે નવરાત્રિના પાવન પ્રસંગે સૌ પદયાત્રી માતાના મઢ જાય છે અને એમના માટે પણ એક સેવા કેમ્પનું આયોજન મારી સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે, જેનું પણ આજે લોકાર્પણ ઉદ્ઘાટન કરવામાં આવશે. આવા અનેક વિવિધ કાર્યક્રમો આજે નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ અંતર્ગત આજે અમારી ભારતીય જનતા પાર્ટી અને મારી સંસ્થાના માધ્યમથી અમે કર્યા છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના,
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી.
જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ ડટ્ટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.